નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
પાટણ જિલ્લાના રાધનપુર નાયબ કલેકટર કચેરી ખાતે પાટણ જિલ્લા આહિર સમાજે આવેદનપત્ર પાઠવ્યું. રાધનપુર ખાતે આહિર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાત આહિર સમાજના અગ્રણી હીરાભાઈ જોટવાને ભરૂચ પોલીસ દ્વારા ખોટી રીતે અટકાયત કરવામાં આવતા સમગ્ર બાબતને લઈ સાચો ન્યાય આપવાની માંગણી કરવામાં આવી હતી. આ પ્રસંગે બચાભાઈ આહિર તથા હરદાસભાઈ આહિર અને વીરાભાઈ આહિર, ભારુભાઈ આહિર, રામાભાઈ આહિર અને સમાજના અન્ય અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ન્યાય આપવાની માંગ સાથે રાધનપુર સેવા સદન ખાતે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જિલ્લા આહિર સમાજ આજે રાધનપુર પ્રાંત કચેરીની અંદર આવેદનપત્ર આપ્યું છે. આખા ગુજરાતની અંદર એક આહિર સમાજ દરેક જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે આવેદનપત્ર આપી રહ્યો છે, ત્યારે હીરાભાઈ જોટવા એટલે આહિર સમાજનું એક હીર કહેવાય એવા માણસને ખોટી રીતે સરકારે કાવા દાવા કરી અને એને જેલમાં અંદર કર્યા છે. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે તાત્કાલિક હીરાભાઈ જોટવાને છોડવામાં આપે અને એમને ન્યાય મળે. જો ન્યાય નહીં મળે તો આહિર સમાજ ગુજરાતની અંદર ગામડે ગામડે જ્યાં જરૂર પડશે ત્યાં કાર્યક્રમો આપશે, રસ્તા ઉપર ઉતરશું અને આવનારા દિવસોની અંદર હીરાભાઈના પડખે આહિર સમાજ ઊભો છે અને કાયમી ઊભો રહેશે. જય હિન્દ, જય ભારત.
શું નામ તમારું?
હરદાસભાઈ અમદાભાઈ આહિર, વઢિયાર આહિર સમાજ પ્રમુખ.
Subscribe now and press the bell icon. Never miss an update.